જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે આપણે બનાવવાનું છે પાલક આલૂ ગૂટકા, બહુ જ સરસ મજાનું. તો મેં આલુ સરસ મજાના બાફીને લઈ લીધા છે, લીલા મરચાં લીધા છે, લાલ લીધા છે, ત્રણ ત્રણ નંગ છ નંગ મેં સમારી લીધા છે, બે નંગ મેં કટ કર્યા છે, લસણ છે, જીરું છે. આપણે એક પેસ્ટ વાટીને નાખવાની છે. એક નંગ ડુંગળી છે, લીલા ધાણા છે, ત્રણ ટામેટા મેં ખમણી લીધા છે, 250 ગ્રામ પાલક છે, 250 ગ્રામ બટાકા છે. જે જે આગળ નાખું એ હું તમને બધું જ બતાવું છું. મિત્રો, મારી વિડીયો સારી લાગી તો મને એક લાઈક કરજો. એક લોઢાની કઢાઈ લીધી છે, એના અંદર તેલ ગરમ મૂક્યું છે. તેલ આપણું ગરમ થઈ રહ્યું છે, મોટો એક ચમચો તેલ મૂક્યું છે. મિત્રો, આ સબ્જી એકદમ ટેસ્ટી બનશે, એકદમ હેલ્ધી છે. પાલક નાખીએ એટલે આપણે બટાકાના અંદર એટલે હેલ્ધી થઈ જાય. ઘરના મસાલાથી બનાવું છું. ગરમીની મોસમ છે, સેહતનું ધ્યાન રાખવું પડે એટલે ગરમ મસાલાનો ઉપયોગ ઓછો કરવાનો. અને આપણે આ સબ્જી બનાવશું. હું જો ગરમ મસાલો નાખીશ એવું પણ તમને બતાવીશ અગાડી. તેલ આપણું સરસ ગરમ થાય છે એટલામાં એક ચમચી જીરું લીધું છે, મરચાં લીધા છે બે ત્રણ નંગ, એને કટ કર્યા છે, લસણ છે, થોડુંક એવું મીઠું નાખું છું અને કૂટી અને મસ્ત રેડી કરી દેશું. તેલ ગરમ થઈ ગયું છે. બટાકા બાફી લેવાના છે, તો એ આપણે બટાકા નાખવાના છે તેલના અંદર. મસ્ત એકદમ ગુટકા જેવા બટાકા બનાવી દેવાના છે, કડક કડક. કલર ચેન્જ થશે એટલે બટાકા થોડા કડક થઈ જશે. તેલના અંદર સરસ બટાકાને સંતરાવા દેશો. લસણ, મરચાં અને જીરું સરસ ખંડાઈ ગયું છે. બટાકા આપણા સરસ સંતરાઈ તેલના અંદર ને રેડી થઈ ગયા છે, બહુ સરસ મજાના. ગેસ બંધ કરશું. સબ્જી આપણે હાંડીના અંદર બનાવવાની છે, તો મેં હાંડીના અંદર એક ચમચો તેલ ગરમ મૂક્યું છે. તેલને સરસ મજાનું ગરમ થવા દેશું. તેલમાંથી આપણે આલુ નીકાળી દીધા છે, એક્સ્ટ્રા તેલ સાઈડમાં રહી ગયું. તેલ ગરમ થઈ ગયું છે. થોડીક રાઈ જીરું નાખું છું, હિંગ નાખું છું અડધી ચમચી. રાઈ જીરું ફૂટી ગયું છે, ડુંગળી નાખું છું ઝીણી સમારેલી. હવે આપણે કાશ્મીરના મરચાં નાખવાના છે, લાલ લીલા. રાજસ્થાનનું જીરું, લસણ, મરચાં નાખવાના છે ખાંડેલું. આ બધું આપણે અહીંયા મળે છે, ટેન્શન નહીં કરવાની, કાશ્મીર જવાની જરૂર નથી, રાજસ્થાન જવાની બી જરૂર નથી. આપણે ગુજરાતના અંદર બધું સરસ મજાનું મળે છે. આપણે તમે જોઈ શકો છો. સરસ મજાના આપણે ડુંગળી અને મરચાં, લસણ શેકાઈ રહ્યું છે. મસ્ત કલર ચેન્જ થાય ત્યાં સુધી શેકશું. સોનેરી કલર કરવાનો છે આપણે. ડુંગળી મરચાં સરસ મજાના શેકાઈ જાય. ટામેટાની પ્યુરી નાખું છું.
મેં ટામેટું ખમણીને લીધું છે. કોઈના ઘરે મિક્સર હોય ના હોય એટલે આપણે ખમણી લઈએ તો શાક બધા બનાવી શકીએ. મીઠું નાખું છું અડધી ચમચી, 1 ચમચી કશ્મીરી મરચું નાખું છું, અડધી ચમચી ધાણા જીરું, અડધી ચમચી હળદર. મીઠું મેં વાટવામાં લીધું હતું એટલે સ્વાદ પ્રમાણે લેવાનું તમારે. આ મસાલાને સરસ મજાનું પાકવા દેશું ધીમા તાપે 3થી 4 મિનિટ. મસાલો તમે જોઈ શકો છો, બહુ સરસ મજાનો સંતરાઈ ગયો છે, એકદમ આલિશાન. હવે આપણે ફ્રેશ તમારી પાલક અને મેં ધોઈ નાખી છે 3 પાણી, એ પાલક નાખું છું. 2 ચમચા રાખવાના એટલે સરસ મજાની આવી રીતના પાલક તમે ફેરવી શકો છો. પાલકને મસાલા સાથે 2 મિનિટ જેવું ચડવા દેશું આપણે. હવે આપણે એક મસાલો નાખવાનો છે. આ મસાલો આપણે તમાલપત્ર, તજ અને સૂકા ધાણા અને જીરુંનો બનાવેલો છે. તો આપણે બહુ ગરમ મસાલો ઉપયોગ નથી કરવાનો, આવી રીતે ઘરનો જ બનાવેલો છે એ નાખવાનો છે. હવે આપણે આવી રીતના સરસ મજાનું મિક્સ કરી દઈશું. મસાલો સરસ મજાનો પાલક સંતરાઈ ગયું છે, તમે જોઈ શકો છો, બહુ જ ફાઇન. હવે આપણે આ તરેલા બટાકા નાખવાના છે, સરસ મિક્સ કરી દઈશું. હવે આપણે ભરપૂર લીલા ધાણા નાખું છું. મોંઘા હોય કે સસ્તા ધાણા નાખવા જરૂરી હોય છે. દવા ખાવી એના કરતાં ધાણા ખાવા સારા. ધાણાથી પેટમાં ઠંડક મળે, આંતરડાને પેટને અંદર. મસ્ત આલિશાન સબ્જી બની ગઈ છે. ખાલી 2 મિનિટ સુધી આપણે રાખી દઈશું. શાક આપણું રેડી થઈ ગયું છે. મોટી હાંડીમાંથી નાની હાંડીના અંદર લઈ લઉં છું. 4થી 5 જણા માટે બનાવ્યું છે મેં.
પાલક આલૂ ગૂટકા સબ્જી રેડી છે. મિત્રો, મારી વીડિયો સારી લાગી હોય તો મને લાઈક કરજો. કાલે આવી નવી રેસીપી સાથે. ગરમીની મોસમ છે, તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. Bye bye.